તો અત્યારે છે ને બધી ભેહુંને આપણે હાંકી લીધી છે પાછી બીજી ભેલાણમાં. અત્યારે છે ને પાછી તલવાળું ખેતર જડ્યું છે, ત્યાં લઈ જવાની. આ બધી હાંક્યું કાંઈ ગા. ત્રણ દીમાં ચાર પાંચ ખેતર ટપી ગયા આપણે. જે કામણું તલવારો પડલે જડ્યું એમાં ના મેળાયું, જારવારામાં ના મેળે, જારવારામાં કાલે જવાનું ચારવા. પાછો બીજો જારવારો જડી ગયો. અત્યારે પાછું તલવારું વળી જડી ગયું. બે દી થોડી ઘણી ઓફર આવી પણ ના મેળાયું. હજી બાજરાના દાંડર ભરવા જવાનો હતો, હજી પૂરા વારવાના બાકી છે. એ કીધું પૂરા વારીને પછી દેહું. લે સીધો સીધો. જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આજે 2-3 દિવસ થયા આમને એમ છીએ, એક જ ડ્રેસમાં હાલતા હો. કેમ કે બેહોને બધીને ચાર વાટું જ જવાનું છે કાયમી. બેહોન ચારવા જાય ને પાણી પાય આવી, ગમે ત્યાં ખેતરમાં ગમે જડી જાય, કુંડા નવરાવી દે. પાછી ગરમી બહુ રહે ને, સવારે આપણે અહીંયા નીકળી જવાની તલવાડા ખેતર. આપણે બે દી પહેલાં જે વરલોકમાં ગયા હતા આપણે ચારવા ખેતર, ત્યાં જ જવાનું છે. એની બાજુવાળું ખેતર છે. ગાય ગા જો બધી હાલતી થઈ ગઈ. આપણે આજ આફરી ઓલી બી બે ધીરી જ હાલતી હોય. આ ભીલી છે ને એ આની હગી માસી છે આ ખડેલીની. ઉંમરમાં કાંઈ 3-4 વર્ષનો જ ફેર છે, પણ આ વધારે વેતર છે. એ ભીલી આની નાની થાય, હગી નાની આની. પેઢી બધી આપણે એવું છે ને લગભગ એવી છે બે બે ત્રણ ત્રણ પેઢીનું જ છે, જૂની જ છે બધી. એમાં ખડેલા તૈયાર થાય છે ને એમાંથી પાછા વ્યાઈ જાય ને અમુક મોટી ભેહું પછી બે બે એક બે ઉતારી નાખીએ, વેચવી પડે બે ત્રણ, એટલે પછી ભેહું હામટો થઈ જાય. અત્યારે એક નાખી પડ્યા એમ નથી, ખાલી પટો પકડાઈ દીધો, હાલતી થઈ ગઈ. ગાય ગા જાય બધી, જવા દે ગાય ગા આપણે ખેતરમાં.
તો આપણે હે ને ત્યાં ખેતરમાં આવી ગયા છીએ. આમાં તો વાઘ ફરી ગયો છે, પણ આપણે ચારવાનું ઓલી બાજુ છે, પણ અહીંયા ભેગી થઈ જાય ને બધી. એટલે આગળ જવા દે. ધીરે ધીરે બધી આવી વાર રાખે, પછી ચારી લે હમણાં. બધાને ખબર પડી ગઈ આમાં છે નહીં કરવાનું, બધી ભાગી નીકળી, સીધી હાલતી થઈ ગઈ. ઓલી બાજુ ઓલા ઢગલા ઓલી બાજુ છે ને, અહીંયા ભેગ ચારવાનું છે. ત્યાં ઓલી બાજુ છે લીમડા ઓલી બાજુ. હવે આમાં ખબર પડી જાય ને, આમાં કેમ કે વાઘ રખડી ગયો ને કાંઈ હોય નહીં, હોય પણ ઝીણું ઝીણું હોય, હોય ખાય નહીં ભેગું. એમ બધી રખડે છે. આપણે એક ઢગલા યાદ, બે ઢગલા આડું રહેવાનું છે હવે. ચક્કર તો મારા આવી ને એમાં ચક્કર મારાવી ને આમાંય મરાવી લઈ. ઘડી લઈને જવા દે, મારા ખાઈ લે ને પછી ભાગશે. તડકો ઓછો થઈ જાય એટલે પછી જવા દે એમાંય. અહીંયા તલનો ઢગલો પડ્યો, તલ ચોખા કરીને ખા હું બીજું. અહીંયા સુધી બકરા રખડી ગયા ને અહીંયા ભેહું રખડી મંડાઈ ગઈ જો બધી. હવે તો ભેહું જો આવી ગઈ બધી આપણી ખેતરમાં. આમની આ પટ્ટામાં આવશે. પવન ફૂલ આવે અત્યારે. ઝાડો જો ગરમી કેવી છે અત્યારે. અડધી હે ઓલી બાજુ ચરે છે, હજી આવે ધીરે ધીરે. આ પટ્ટો આખો હે રખડાવવાનો, આમાં પટ્ટો ભારી પડ્યો છે. રખડાવશું, મોજ કર્યું ઘડીક વાર. બે હું આપણે સામે ઝાડવા હોય ગઈ. ઓલો પટ્ટો ચારવા ના પડી હતી, વાઘ ફરી ગયો, સાફ થઈ ગયો કે રખડાવી લેજો, ભલે રખડાઈ ગયા. તો અત્યારે આપણે જો બેહોમાં રખડે, આ ખેતરમાં લઈ આવ્યા, ચક્કર મારી લીધી, પાછું ઓલા ખેતરમાં વહી ગઈ હતી. તો અમે ચક્કર મારી લઈએ ને હવે દી હાથમાં આવી ગયું. ટાઈમ થયો છે 8 વાગી આવ્યા, 5 મિનિટની વાર રહી. અને સામે એસઆરની લાઇટો ચાલુ કરી નાખી વેલેરી. ને આ બાજુ આપણે રિલાયન્સ છે. અહીંયા ભડકો કાંટા પડ્યા હતા ને બધા હલગાવે હાંસમાંથી, તો હું કે બધા હલગી જાય. ને આ સાઈડ છે રિલાયન્સ. અત્યારે ઘડીક વાર આને ચરવા દે, પછી હાકી.
તો આપણે જો સવારે અત્યારે ભેહું લઈને આવી ગયા છે કે અહીંયા ચાર નાખવાની છે અહીંયા, કેમ કે બાઢી રાખી દીધી છે. તો બધી ભેહું ભેગી કરી લઈને ગાય ગા ખવડાવી દે, તડકો તપે નહીં પહેલાં. આજે આજ મોડું થઈ ગયું, 8:30 માથે થઈ ગયા, કેમ કે આજે થોડુંક દાંડર ભરવા બધા ગયા તો ડેરી આપણે હાંકવી પડી હતી. ડેરી નવરા થયા ને ગાય ગા ભેહું છોડીને હાલતા આપણે. ને આમાં જો પેડીએ પડ્યો ઢગલાને મોટે અંદર. હે સીધા ભાંગી નાખશે ઝાડ. હટ હટ. તો આપણે જો ભેહુંના અહીંયા ને ઢગલા કરીને કાલ રાખી ગયા હતા અહીંયા. તો ભેહું અડધીનું ઉમાં નાખી ભાર્યું, અડધો અહીંયા ઢગલો પડ્યો. હવે અહીંયા નાખી ખવડાવી દો, કેમ કે કૂચેલું બહુ છે. ચડો પહેરો તો છતાં એટલી ચોટી જાય. આ ખડમાં ચડે જ જોઈએ, નકરી કૂચેલી છે. તો ભેહું બધી ને અહીંયા જમણવાર કરી દઈ ભેગો. હવે ક્વોલિટી ઘટી ગઈ, વાંધો ના આવ્યો, કેમ કે કેમેરાની ધૂળ આડી આવી ગઈ હતી. આ બધી હવે આવે ને અહીંયા મૂકી દઈ, ચરી લઈએ અને આપણે કૂચેલી કાઢી લઈએ. કરડે બહુ ખંજવાળ આવે. એટલે જમને આવતી રહે અહીંયા. હાલ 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 હાલ. ખાલી રાધા ખા. હવે આમાં ઢગલા મૂકી દે હું, તો કે હારી નુમાં નાખવી ને કે અહીંયા ખાઈ પડાવી દે સારું. આપણે જો ભેહું અહીંયા રખડી લે, ચરી લીધું હે, હજી પડ્યો ડૂચો ખાઈ. આપણે સામે આવે ને જાંબુડી છે, અમે જાંબુ ઉતારીએ એવા મોટા જાંબુ છે. કેટલા જોઈ લે જાંબુ, 6 જાંબુ છે, મુઠમાં નથી આવતા એટલા બધા છે. જાંબુની સાઈઝ જોઈ લ્યો કેમ મોટી. આ મીઠા એવા છે, ખાવાની મજા બહુ આવે. અંદર પણ લાલ ચોર જેવા છે. આપણે જો ભેહું હજી અહીંયા ખાય છે ને, આ ગુલમુલ આવી પડે જો, આવા ગુલાબી મસ્તી ના લાગે આ ફૂલડા. અને આ ફૂલડા ખાઈ શકે માણસ. આમાં બધા ફૂલડામાં એક ડિફરન્સ હોય. જો આ બધા લાલ છે, તો આ એક સફેદ પટ્ટાવાળો કાબરો નીકળે છે. આમાં ઈ જ છે, બધામાં એકાદું હોય. જો આમાં એ જ છે. આમાં જો આમાં એક પડી ગયું છે ફૂલ, પાકતો જાય ને એટલે પડતું જાય છે. આમાં આ રહ્યો ને આપણે એટલે થોડા આ છે ને જ્યાં કડક વધારે હોય, આમ જ્યાં મોરા હોય, લાલ હોય ને ઈ. ને આ કડક કડક થાય, મીઠા, ખાવાની મજા આવે. આપણે તો આને ગુલમોલ કહી, તમારે શું કહે છે કોમેન્ટ કરજો ભાઈ. આપણે જમનાને ખવડાવી જો શું કહે, ખાઈ એક નથી ખાતી.
જાંબુ દીધો તો જાંબુ ખાધો. હાલે ભાવશે તને? ના પાડે. કૂતેલો ચોટી ગયો મોયડામાં. જાર બધી ખાઈ ગઈ, કુચેલી હજી પડી છે. કાલનો ટક હજી રખડી જાય. બપોર પછી જો તલવાર ખેતરમાં લઈ જવાનું થાય તો અહીંયા લઈ જાઉં. અત્યારે બધા જો મંડાણા હવે. આ કેમ રખડે ખબર? આપણા ભેગી ખાણની થેલી છે, આ ખાણ ભેગું લઈ આવ્યો તો બધી ખાણ ખાવા આવે. અડધી ઓલી બાજુ ઢગલા મંડાણી, બાકીના અહીંયા છે.